સુરત શહેરમાં કોરોના કેર વચ્ચે પણ ચોરોનો આતંક વધી રહ્યો છે. લોકોની સાથે સાથે હવે ચોર કંપની પોલીસને પણ સીધી ચેલેન્જ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત પોલીસે ગુનાખોરી ડામવા માટે લગાડવામાં આવેલા સીસીટીવી કેમેરા ચાર રસ્તા પરથી ચોરી કરી જતા પોલીસની પેટ્રોલિંગ સામે પણ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. સુરત શહેર કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે. સુરતમાં પરપ્રાંતિયોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે અને તેની સાથે જ ગુનાખોરીનો ગ્રાફ પણ ઊંચે જાય છે. જોકે હાલમાં કોરોનાની મહામારી વચ્ચે પણ લોકોની સાથે સાથે હવે તસ્કરો પોલીસને ઓપન ચેલેન્જ આપી રહ્યા છે. હા, આપે સાંભળ્યું તે સાચી વાત હકીકત છે, કારણ કે સુરતમાં પોલીસે ક્રાઇમને કંટ્રોલ કરવા માટે લગાડવામાં આવેલા સીસીટીવી કેમેરાની પણ ચોરી થતાં પોલીસની પેટ્રોલિંગ સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. સુરતમાં નવા ગામ ખાતે આવેલા ચાર રસ્તા પર શાક માર્કેટ ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ માટે મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરા પોલ પર ચડી તસ્કરો ચોરી કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો પોલીસના જ ગુનેગારોને પકડવા માટેના મૂકેલા સીસીટીવી કેમેરા જો ચોરી થતા હોય તો પોલીસ હાલ શું કરતી હોય તેની પર અનેકો પ્રશ્નો થવા પામે છે. હાલ તો પોલીસ આ બાબતે દોડતી થઈ ગઈ છે. સુરત પોલીસ સાથે સુરત મહાનગરપાલિકાના તંત્ર પણ આ સીસીટીવી કેમેરા થકી મોનિટરિંગ કરતું હતું. ત્યારે હવે એ જોવું રહ્યું કે લોકોને સલામત રહેવાની વાતો કરતી પોલીસ પોતાના કેમેરાની ચોરી કરનારોને ક્યારે પકડશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.